નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના રેસકોર્સ ટાવર પાછળ આવેલા પસાભાઈ પાર્ક ખાતે ગુણેન્દ્ર મહેતાના નિવાસસ્થાને બિરાજમાન શ્રીજીને વધાવવા ખાસ બોલીવૂડના સંગીતકારો આવ્યા હતા. ગણેશ ચતુર્થીથી સમગ્ર સંસ્કારી નગરી વડોદરા શ્રીજીમય બન્યું છે, ત્યારે શહેરના રેસકોર્સ ટાવર પાછળ આવેલા પસાભાઈ પાર્ક ખાતે છેલ્લા 8 વર્ષોથી ગુણેન્દ્ર મહેતાના નિવાસસ્થાને ઇકો ફ્રેન્ડલી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. 1.5 દિવસ માટે સ્થાપિત કરાતા શ્રીજીની સ્થાપનામાં દર વર્ષે બહારથી ફૂલો ઇમ્પોર્ટ કરવામાં આવતા હતા, પરંતુ આ વર્ષે ભારતીય ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે. સીસમના સિંહાસન પર કમળના ફૂલ અને શ્રીજીને પ્રિય કમળના ફૂલ પર આસન આપવામાં આવ્યું છે. વર્ષોથી ગુણેન્દ્ર મહેતાના નિવાસસ્થાને બિરાજમાન શ્રીજીની પધરામણી દરમિયાન બોલિવૂડની હસ્તીઓ આવતી હોય છે, ત્યારે આ વર્ષે અહીં બોલિવૂડના સંગીતકાર કલાકારો શહેનાઈ વાદક જય શિંદે અને સિતાર વાદક પઠાણ સાહેબ સહિત તબલા વાદકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વર્ષો વર્ષ અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપાની ઉજવણી કરીએ છીએ. હર ગણેશ ચતુર્થીએ અમે ઘરમાં બાપાની પધરામણી કરીએ છીએ. 1.5 દિવસના ગણપતિ છેલ્લા 8 વર્ષથી રાખીએ છીએ. આમાં જે સજાવટ તમે જોવો છો, ખાસ કરીને ફૂલોની, એ ફૂલો અમે ઇમ્પોર્ટ કરતા હોઈએ છીએ. જોકે આ વર્ષે અમે લોકોએ ઇન્ડિયાના જ ફૂલ વાપર્યા છે. જે તમે સિંહાસન જોવો છો જેમાં બાપા બેઠા છે, એ સિંહાસન સેવનનું સિંહાસન છે અને કમળના સિંહાસન ઉપર એમને બેસાડવામાં આવ્યા છે, જે એમને સૌથી પ્રિય ફૂલ છે. એટલે હર વર્ષની રીતે આ વર્ષે પણ દોઢ દિવસના ગણપતિ બાપા આપણે ઘરમાં બિરાજમાન કર્યા છે. એમના ચાર ચાર હાથ છે, બહુ બહુ આશીર્વાદ છે. વિઘ્નહર્તા આપણા સૌને જીવનમાં કોઈ પણ જાતની વિઘ્ન ના આવે અને એનાથી આપણી રક્ષા કરે એ માટે આપણે એમનો બહુ બહુ ઉપકાર માનીએ છીએ.
આજે કોણ સેલિબ્રેશનમાં આવવાનું છે?
આજે આપણે અહીંયા નોર્મલી કોઈને કોઈ આવતું હોય છે. આજે તો બહુ જ ઉમદો સમય છે કે બહુ સારા આર્ટિસ્ટો, ખાસ કરીને બોલિવૂડના એક બે આર્ટિસ્ટો, જે લોકોએ વર્ષો વર્ષ બોલિવૂડને સેવા આપી છે સંગીતની. અને અમે લોકો એક એવા છીએ કે સંગીત સાધનામાં બહુ માનીએ છીએ, એટલે એના કારણે શું થતું હોય છે કે કોઈને કોઈ સંગીતવાળા આપણે ત્યાં હાજર હોય છે. આજે બહુ નામી ગરામી સિતારવાદક પઠાણ સાહેબ, અને શહેનાઈ વાદક જય શિંદે અને તબલા વાદકો અહીંયા હાજર રહેશે. એક કલાકનું પરફોર્મન્સ કરશે, મંગલ ધ્વનિથી આખા વાતાવરણને ગુંજાવશે અને વાતાવરણને પોઝિટિવ કરશે.
ગણેશ ભક્તોને શું મેસેજ આપવા માંગશો? ગણેશ ભક્તોને શું મેસેજ આપવા માંગશો?
ગણેશ ભક્તોને એક જ મેસેજ છે કે આ દેશને જો આપણે આપણી રીતે જે આપણે વર્ષોની પરંપરાગત જે એક પેલી છે એમાં આપણે બધા હળીમળીને રહીએ, આનંદ કરીએ અને દેશને સર્વોપરી માનીએ, બાકી બધું જ બાજુએ મૂકી દઈએ, દેશને સર્વોપરી માનીએ તો મને લાગે છે કે આ દેશને કોઈ પાછળ મૂકી શકે એવું નથી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.